જય શ્રી કૃષ્ણ. નમસ્કાર મિત્રો, મારી આ LG Bhaktibhav YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સ્વામી શ્રી સચ્ચિદાનંદજીની આત્મકથા-મારા અનુભવો-પ્રકરણ-30, ખાધા સાટે કથાની રજૂઆત કરીશું. જેણે ભ્રમણ નથી કર્યું તેણે કંઈ જ કર્યું નથી. ભ્રમણ પણ માત્ર પ્રભુ વિશ્વાસે કરવાનું થાય ત્યારે તમારે ચારે તરફ અનુભવો જ અનુભવો આવી જતા હોય છે. ઘરના ખૂણામાં પુરાઈ રહેનારને દુનિયાની શી ખબર? દુનિયાના દર્શન તો વિપત્તિમાં થતા હોય છે, સંપત્તિમાં નહીં. આપણે આપણી ઈચ્છા પ્રમાણે સંપત્તિ મેળવી શકતા નથી, પણ આપણે ધારીએ તો વિપત્તિ તો મેળવી શકીએ. જાણી કરીને વિપત્તિઓને આમંત્રણ આપનારને કોઈ ડાયો માણસ ન કહે. ડહાપણ તો પોતાની સુખ સગવડને સાચવવામાં તથા વધારવામાં લોકોને દેખાતું હોય છે. હું જાણી કરીને વિપત્તિઓ નોતરી રહ્યો હતો. ફરતો ફરતો ઊંઝા આવ્યો. ઉમિયા માતાના મંદિરમાં એક રાત રહ્યો. એ વખતે એક વૃદ્ધ ઉદાસીન સંત ત્યાં રહેતા. મેં એક રાત પ્રવચન પણ કર્યું, પણ પછી બીજા દિવસે ચાલતો થયો. મારું લક્ષ્ય માત્ર ભારરૂપ જીવન ન જીવાય એટલું જ હતું. કોઈ પણ ગામનો માર્ગ પૂછ્યા વિના હું ચાલતો થયો. રસ્તામાં એક પટેલ મળી ગયા. સ્વભાવના ભક્ત હતા. મને કહે કે હેંડો મહારાજ, અમારા ગામ. મેં કહ્યું કે હેંડો ત્યારે. અમે બંનેએ ચાલવા માંડ્યું. કશો વહીવટ ન હોય, કશી જવાબદારી ન હોય, કોઈ લક્ષ્ય ન હોય અને કશી ચિંતા ન હોય, બસ પછી શું જોઈએ? ભારતમાં નિવૃત્તિના માર્ગના નામે આવો જ માર્ગ શોધી કાઢ્યો છે. નિવૃત્તિના નામે કર્તવ્યહીન તથા જવાબદારીહીન જીવન જીવનારા અસંખ્ય માણસો અહીં જોવા મળશે. અધૂરામાં પૂરું આવા માણસો આ દેશમાં સૌથી વધુ પૂજ્ય મનાય છે. મને લાગે છે અહીં જ મોટી ભૂલ થઈ રહી છે. વાતોના તડાકા મારતા મારતા અમે ઉનાવાને પાર કર્યું. થોડાક આગળ ગયા હોઈશું ત્યાં એક ખેતરમાં ખેતીકામ કરતા એક ખેડૂતે ટહુકો કર્યો. મને ઊભો રાખ્યો. એ ખરો નીકળ્યો. શેઢા ઉપર મને બેસાડીને ભજન સંભળાવવા લાગ્યો. પેલા પટેલ તો કહે કે લો ત્યારે આવજો મહારાજ.
મારે મોડું થાય છે એમ કહીને ચાલતા થયા. મારે તો આ નવા ભક્તના ભજનો સાંભળવાના હતા, કારણ કે ઘણા દિવસે તેને કોઈ સાંભળનારું પાત્ર મળ્યું હશે, એટલે ઉપરા ઉપરી ભજનો સંભળાવી જતો હતો. તેનું માથું તથા શરીર ડોલતું હતું. મારે પણ રસ પડે છે તેમ બતાવવા કોઈ કોઈ વાર માથું ડોલાવવું પડતું હતું. અંતે માંડ છૂટ્યો તે ભગતથી. ભક્તો વ્યવહારિક નથી હોતા, એટલે મને મોડું થશે તેની કે મારી ખેતી રહી જશે તેની તેમને કશી પડી ન હતી. તેને લગ્ની હતી ભજનોની. ઉતાવળા પગે હું ચાલ્યો. હજી દિવસ બાકી હતો અને ગામ વચ્ચેના ચોકમાં હું પહોંચ્યો. ગામ વચ્ચેના ચોકમાં ખેડૂત પોતાના હળ વગેરે ઓજારો સુથારો પાસે ઠીક કરાવી રહ્યા હતા. મને જોઈને એક મસ્કરા પટેલે કહ્યું, લ્યો અલ્યા, ગામમાં એક માણસ વધ્યું. ધર્મ પ્રચારમાં મને સૌથી વધુ અગવડ મારા પુરોગામી સાધુઓના છાપની પડતી હતી. સાધુને જુએ એટલે ગામવાળા લોકો સમજે કે આ કોઈ ફંડફાળો કરનારા આવ્યા છે. લોકો દૂર ભાગે, વિશ્વાસ ન થાય. વાત પણ સાચી જ હતી. માત્ર પરમાર્થ માટે વિચરણ કરનાર કેટલા? મને એક ત્રણ પગવાળી લાકડાની ઘોડી આપી અને કહ્યું, લ્યો મહારાજ, બેહો. હું બેઠો. મેં ધર્મ પ્રચારની ઈચ્છા બતાવી. માત્ર 5 દિવસ મારે ધર્મ પ્રચાર કરવો છે તેવું બતાવ્યું, પણ ફંડફાળાથી ડરેલા સૌ તૈયાર ન હતા. પેલા મસ્કરા પટેલે તો સંભળાવી જ દીધું, મહારાજ, અમારું ગામ તો ધર્મથી ટોચ ભરેલું છે. હજી દાડો આથમ્યો નથી. આ પેલું રૂવાવી દેખાય ત્યાં પહોંચી જાઓ, ત્યાં ધર્મ પ્રચારની ખૂબ જરૂર છે. તેમની વાત સાંભળીને શું હસ્યા અને બોલ્યા, હા હો, હાચું મહારાજ. આમ બોલવાનું કારણ હું જાણતો હતો, એટલે મેં તેમને ખાતરી આપવા માંડી, જુઓ ભાઈ, હું માત્ર 5 જ દિવસ ધર્મ પ્રચાર કરીશ. મારે કંઈ પૈસો જોઈતો નથી, માત્ર એક ટાઈમ ખાવાનું જ જોઈએ છે. મારી વાત સાંભળીને નજીક જ બેઠેલા એક કાણિયા ડોહા બોલ્યા, તે ખાધા હાટે કથા કરવી હોય તો આખું વરહ કરો ને, કોણ ના પાડે છે? ફરી બધા હસ્યા. મેં કહ્યું કે હા, માત્ર ખાધા સાટે જ કથા કરવાની છે. લોકોનું મન બદલાયું. પેલા ડોસા કહે, કંઈ રામાયણ બામાયણ આવડે હે? મેં હકારમાં માથું હલાવ્યું. રહેવાનું નક્કી થયું. ચોમાસું હોવાથી કોઈના મેળા ઉપર કથા થઈ. પહેલા જ દિવસે મેળો નાનો પડ્યો. માણસો ચિકાર ભરાઈ ગયેલા. બીજા દિવસે મેળો બદલ્યો. 5 દિવસ પૂરા થયા. મેં કહ્યું, બસ હવે વિદાય લઈશ.
પણ હવે કોઈ જવા દેવા તૈયાર ન હતું. મેં તેમના જ શબ્દો યાદ દેવડાવ્યા, તમારું ગામ તો ધર્મથી ટોચ ભર્યું છે અને પેલું રૂવાવી ખાલી ખમ છે, મારે ત્યાં જવું છે. પણ હવે કોણ માને? આ ગામમાં હું એક મહિનો રહ્યો. ખૂબ ભાવ વધ્યો. વાતાવરણ ખૂબ સાત્વિક થઈ ગયું. આ ગામ તે સુરાપુરા. સ્વામી સચ્ચિદાનંદ. પ્રિય શ્રોતાજનો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ જરૂર કરશો અને ફરી આવા વિડીયો જોવા માટે મારી આ LG Bhaktibhav YouTube ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. જય શ્રી કૃષ્ણ.